ગુડ મોર્નિંગ દાદા.
Good morning, good
morning, જય માતાજી. sachin હજુ સૂતા છે. ચલો, આજે આપણે બ્લોગની શરૂઆત કરી દઈએ. ચાલો, good morning. Good morning guys, આપણે નીકળી ગયા છીએ દુકાન જવા માટે. રસ્તામાં આવી ગયા છીએ. I hope બધા મજામાં હશો. પીડબ્લ્યુડીની જગ્યાએ બહુ જ ખરાબ રહે છે, કોઈ સાફ સફાઈ કરાવતું જ નથી. સાફ સફાઈની બહુ જ જરૂર છે. અહીંયા ગાડી પાર્કિંગનું પણ મસ્ત જગ્યા છે. આમાં તો દાળ અમે પાલામાં લઈ લેવું નહીં.
તમારે તો બધું જ ચલાવવું જશે, મારે નહીં ચલાવવું છે.
ને પપ્પા?
પાછો તો ના.
એવું કશું નહીં, ગમે એ ખવડાય એવું થોડું હોય. દાળમાં લઈને ખવાય, વાટકીમાં લઈને ખવાય, ગ્લાસમાં લઈને ખવાય.
થાળીમાં જઈને બધું મિક્સ કરીને ખાઈ જ જાઓ.
હા.
વાસણ મારે બગડે નહીં, મારે ધોવાય ના.
આમાં થરાદરી વાળા એવું જ કરે નહીં પપ્પા?
દાળ ને શીરો ભેગું.
બધું ભેગું કરીને, બધું ભેગું કરીને ખાઈ લેવાનું.
દાળ ને શીરો ભેગું ઈ એમ.
ભેગું કરીને ખાઈ જ લેવાનું.
બરોબર. એટલે તમે
ચલો, જમવામાં આજે ભીંડાનું શાક છે, દાળ ભાત.
રોટલી.
હમ.
રોટલી.
રોટલી તો હોય જ ને.
ના, એવું ના હોય. ઘણા દાળ ભાત ને ખીચડી વઘારેલી હોય, એમાં ભાખરી રોટલી નહીં બનાવતા.
બધું બનાવે.
ના રે ના, ઘણા હોય એવા.
વાત સાચી ખોટી.
પૂછો, મારું ખોટું હોય જ નહીં, આપણે ખોટું બોલતા જ નહીં.
એવું હોય? દાળ ભાત હોય એટલે રોટલી નહીં બનાવવાની.
હા, આજે ખીચડી વઘારે ને તો ભાખરી નહીં બનાવવાની.
આપણે રસાયણની જેમ હોય તો બાબુ ના કરી દે.
એવું?
હા, એમને નથી હોતું એવું.
એને એવું જ હોય. દુકાન છે ડે લાઇટ મટીરિયલ, એ મટીરિયલ લેવા હું રોજ આવું છું. ધવલભાઈ કાજ કરે છે. ઓળખ શું તારે આટલી બધી? હે, ઘરે જવાનું ઉતાવળ લાગે તારે. હે, ચેનો ડાયરો?
સંતવાણીનો.
ચેની સંતવાણી? તારા સંતવાણી શું લેવા દેવા?
અમારે સંતવાણી લેવા દેવા ને અમારે ગણપતિ બાપા હોય તો.
તમારા ચો ગણપતિ બાપા? ચાલુ હે, દાદા બેઠા હે, sachin લેસન કરે છે. જો કેટલી વ્યવસ્થા હે. હે, આટલું બધું એટલે પોણી ને પોણી પીવાનું એમ?
તમામ સગવડ સાથે બેઠો છે.
માગું ના પડે કોઈ જોડે.
જેવી સગવડ હે કો.
અગરબત્તી આવી તો.
દાદા ટીવી જુએ, ટીવી બંધ છે હજુ.
ભાઈ, આજ મેં કરી.
હે?
હા સાહેબ.
ફિટ કરવાનું હોય ટીવીનું?
સાહેબ, આ ઇસ્ત્રી જોવા છે.
તો આટલા બધે ચો લઈને જવાનું છે તારે?
લઈને ના જવાનું, પણ તમે તો કોઈ દિવસ કરી નહીં આલતા. અમે જાત મહેનત જિંદાબાદ. આજ એવું હુડ ચડી બધા એક એક કપડા ડ્રો.
અડી રે ચો અડી રે. હે, ચલો, જમવાનું થઈ ગયું હે.
ભઈડો થઈ ગયો ખરો કે તું
શાક ભાખરી. sachinને અમારે ભાખરી ભાવતી નહીં. sachinને બી ભાખરી ભાવતી નહીં, તો શું કરવાનું કહો અમારે?
રોટલા ભાવતા નહીં.
ભાખરી ભાવતી નહીં, રોટલી જ ભાવે.
હા? રોટલી ચોથી કરવી રોજ?
રોટલા તો ભાવે હો.
જાને.
શું?
રોજ તો રોટલી ચોથી કરવી તો.
ખાઈ નહીં જાતો? કોણ ખાય?
હરું બારું.
હા, આજુ બોલ, આજુ બોલ, આજુ બોલ.
હા, તો
તો અમારો આમ જ ચાલે બે જણાને આખો દિવસ.
અરે બાર નહીં ખાતો.
આમાં બે જણામાં આખો વીડિયો પૂરો કરવાનો થાય છે.
હરું બારું ખાય. ચાલુ કર કુલર, ગરમી લાગે યાર.
જો, sachin હવે કુલર ચાલુ કરવા જાય છે.
કોણ કરી દીધી?
બારી ભલે બંધ કરી.
એસી કરી છે ચાલુ?
એસી ચાલુ થઈ જાય.
હે?
થઈ છે પણ.
થઈ?
કેટલા હોળ ઉપર કરી.
હોય.
સારું, ચલો હવે આપણે બ્લોગ પૂરો કરીએ.
બાય.
sachin બોલી જશે.
ચલો, sachin હવે બધું અમારું કહેશે.
બોલો.
બોલવાનું જ છે ને?
અમારો વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
શું કરવાનું?
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
હા, ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
Thank you.
ચલો, બ્લોગને આપણે એન્ડ કરીએ છીએ.